નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર વન ઉપર શું છે.
તો મિત્રો, આજે આપણી પાસે ફૂલ વઢિયારા બળદ આવી ગયા છે વેચવા માટે. તો જે લોકોને લેવાના હોય એ વિડીયોને છેલ્લે સુધી જુઓ. અને મિત્રો, જોઈ શકો છો આ કેવા પાણીયારા બળદ છે જે તમને વિડીયોમાં દેખાઈ જ રહ્યા છે. અને મિત્રો, હવે થોડાક ફોટા છે આપણી પાસે જે આપણે તમને બતાવી દઈએ. તો મિત્રો, આ જે વિડીયોમાં દેખાઈ રહ્યા છે જે બળદ જે ફૂલ વઢિયારા છે ને ફૂલ જવાબદારી સાથે આ બળદ વેચવા માટે આપણી ચેનલ પર આવી ગયા છે. તો જે લોકોને લેવાનો હોય વિડીયોને આગળ સુધી જોવે. હવે અલગ અલગ ફોટોથી એંગલથી અમે તમને બતાવી રહ્યા છે કે આ રીતના બળદ છે અને ફૂલ જવાબદારીથી ફૂલ ગેરંટીવાળા આ બળદ વેચવા માટે મૂકેલા છે આપણી ચેનલ પર. તો જે લોકોને આ બળદ લેવાના હોય એ નીચે મોબાઈલ નંબર આપેલો છે, જે વીડિયો ચાલુ છે એની નીચે મોબાઈલ નંબર આપેલો છે ટાઇટલ ટેગમાં, ત્યાંથી ડાયરેક્ટ આપણા માલિક સાથે વાત કરી શકો છો અને તમે આ બળદ ખરીદી શકો છો. હવે બળદની માહિતી આપણે જોઈ લઈએ તો ફૂલ પાણીયારા બળદ છે અને વઢિયારા બળદ છે. ગામ નાની પાણીયારી છે ત્યાં જોવા મળશે. તાલુકો પાલીતાણા છે અને જિલ્લો ભાવનગર છે. ભાવનગર જિલ્લાના આ બળદ છે અને ફૂલ ગેરંટી સાથે આ બળદ આપવાના છે. કિંમતની વાત કરીએ તો આ ભાઈ સાઠ હજાર રૂપિયા કિંમત કરે છે, એમાં પણ ફેરફાર થઈ જશે. મિત્રો, જે લોકોને લેવાનો હોય ડાયરેક્ટ માલિક સાથે વાત કરે, એક પણ રૂપિયાનું કમિશન દીધા વગર તમે આ બળદ ખરીદી શકો છો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.